કેમ છો બધા? ગુડ મોર્નિંગ બ્રો, જય શ્રી રામ. તો જો અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં જો પપૈયાનું ઝાડ છે, બે ત્રણ પપૈયા હતા પણ બધા બળી ગયા છે. અને જો આ આપણું ખેતર છે, એમાં માંડવી આવેલી છે. આ બધું આપણું
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો ચાલો આપણે થોડાક આગળ હાલ્યા જઈએ અને આગળ જો આપણા ઘરે આ જામફળ છે, એમાં જામફળ આવ્યા છે, ઘણા બધા આવ્યા છે. ઓલી સાઈડે ઘણા છે. અને જો આ વટ વાંગડા એમ ખાઈ જાય, કા ખિસકોલી એવું બધું ખાઈ જાય. અને આ તો જો લાલ અંદરથી નીકળ્યું છે. અને આ જો ત્રણ ત્રણ ને એમાં આવે છે. કાંઈ નહીં, હાલો આપણે થોડાક આગળ જઈએ. આ આખી જામફળી છે, નાની એવી છે, તો એ ઘણા બધા જામફળ આવે. અને આ પાછળ છે શું છે તમને ખબર છે? તે અંજીર છે, અંજીર છે. અને તેની બાજુમાં દ્રાક્ષનો વેલો છે. દ્રાક્ષને આ કોર ને હોય અને આ દેશી પગથિયા આપણે ચડવાના. તો આપણે પગથિયા ચડીને થોડાક આગળ જતા રહ્યા. વાહે મેળો કર્યો હતો. मौसम तो ऐसा लग रहा है ગાર્ડન ગાર્ડન હોય બ્રો. એ આપણા ઘર છે. ને પોપટ જો મસ્ત મજાનો વાતાવરણનો આનંદ લઈ રહ્યો છે, પીસા હરખા કરે છે તેના. જો આપણા બજીજ પેરોટની કોલોની એટલે કે એનું ઘર છે. આ પાણીની ડોલમાં એનું પાણી ભરીને આપણે કોલોની આખી સાફ કરવાની છે. તો ચાલો આ આપણે ભરી દઈએ. તો આ આપણે ડોલ આખી ભરાઈ ગઈ છે. હાલો આપણે હવે લઈને એ ધોવાની છે, તો એ ધોઈ દઈશું.
રૂમાલ લેતો આય.
જો આ બધી જ પેરોટ છે, બધા સફેદ રહી ઈંડા મૂકે એમ છે. જો આ જાળી છે, એમાં આપણે અંદર જવાનું છે અને આ મટુકી આ દાણા ને એવું બધું આપણે કાઢવાનું છે. આ ઉપર મટુકી પડી એ પણ સરખી કરવાની છે, નીચે પડી એ ઉપર ટીંગાડવાની છે. જો તો આપણે આ આવું જ કામ છે, આપણે હીરામાં થાય એ કામ કરી નાખશું. તો જો આપણે થોડી વાર લાગી પણ આપણે એને આખી કોલોની સાફ કરી નાખી. જો આ એની અંદરથી નીકળ્યું છે. થાકી જો અંદર કેટલી ગરમી થાય છે યાર. આપણે પગ સાફ કરી નાખ્યા તો પાછા હેઠા ઉતર્યા. આ એની ખાંગ છે, આ એને ખાવા દેવાની હોય.
જો તો આપણે આ એમાં કાંગળ નાખી દીધી છે. આ બધી કાંગસ છે. અને જો આ હેઠે મટકી પડી હતી તેને ઉપર બે મેં બાંધી દીધી છે. તેમાં એ સફેદ ચક્કી ઈંડા મૂકી શકે એવી છે. તો જો આપણે એનું પિંજરું સાફ કર્યું તે પીસા સરખા કરવા મળ્યા. અને આ એનું બચ્ચું છે. આ એક નાની એવી જાળી મારી છે. અને જો આ એનું પાણીનું પીવાનું છે. બસ જો આ મસ્ત મજાની સાફ કરી નાખી તે એન્જોય કરે છે. આટલું પાણી વધ્યું હોય એ પાછી ડોલાઈને મૂકી દઈશું આપણે. આટલું પણ એમાં નાખી દીધું. અને આ તે તો આની માથે મૂકી દઈએ, બીજી વાર કામ આવશે નહીં. જો આવડું એનું ઘર છે. આ જાળી હતી ને એમાં તો આપણે અંદર ગયા હતા. જો આ ચક્કીનું બચ્ચું છે. તો જો એને કૂદકો હેઠો માર્યો અને દોડ્યું ગયું, દોડ્યું ગયું. અને એના ફેમિલી પહેલાં આપણે પાસે લીલું ને પીળું જ હતા, પછી ત્રણ લઈ આવ્યા હતા આપણે, ચાર. હા, જો ખાવાના દાણા નાખ્યા ને તે તો જલ્દી તરત જ ના આવી ગયું છે. ઘડીક રહીને ખાશે પણ. અત્યારે હમણાં પાણી ઠેકડો માર્યો ને એટલે કોરું થાય છે. જો બધા એના પીસા હરખા કરે છે. અને જો આવી આપણી કાંક રૂમ છે. પછી આપણે ફળિયામાં હેઠા નીચે ઉતર્યા.
એવું તે.
પછી આગળ આપણો પોપટ હતો. તો જો તમે આપણે પોપટ આ માંડવીનો દાણો ખાય છે. મસ્ત મજાનો પવન આવતો હતો. ભાઈ આપણા દાણા ખાવા માંડ્યા માંડવીના, તે બધું ખાય છે. અને આપણે દેશી હિંચકો છે આપણે ઘરે. આ જો આપણે ઘરે આટલા ઝાડવા છે, ચીકુડી છે, જામફળી છે, પછી નાળિયેરી છે, એવી ઘણી બધી વસ્તુ છે. સગલીને પીવાનું પાણી પરબ મૂક્યું છે, પરબડું કહેવાય એને નહીં. જો ને આપણે આ નવો વોલ રૂમ બનાવ્યું છે. બસ પોપટ જો એની મજા કરે છે. અને એની પાછળ એની ચકલાની કોલોની છે.
આપણે થોડાક આગળ હાલતા હાલતા બસ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તમે છે ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.